નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. ભાઈ, અત્યારે આપણે બધા જ નવરાત્રિ કરી, હા, ચૈત્રી નવરાત્રિના ઉપવાસો કર્યા અને ખાવા માંડીએ તો ફળમાં પહેલું યાદ આવે ચીકુ ખાઈએ, કારણ કે એની મીઠાશ, એનો ટેસ્ટ અને એ ચીકુથી ચીકુ ખાવાથી આપણે આખા દિવસમાં ભૂખ ઓછી લાગે. ચીકુ આપણા વિસ્તારમાં છે એટલે આપણને મીઠા પણ લાગે અને વાલા પણ લાગે. પણ હવે આ વાલા અને મીઠા ચીકુ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પહોંચવાના છે. આમ તો પહોંચ્યા જ છે, પરંતુ હવે અમલસાડી ચીકુના નામે સમગ્ર વિશ્વમાં આ ચીકુ પહોંચવાના છે. તમને થશે આ ઉપવાસ ને આ ચીકુ ને આ બધું ક્યાં લાવ્યા જીતુભાઈ? પણ આ એટલા માટે લાવ્યો કે અમલસાડી ચીકુને હવે જીઆઈ ટેગ મળ્યો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અમલસાડ ચીકુને જીઆઈ ટેગ મળ્યો છે. હવે તમને થશે આ જીઆઈ શું છે પાછું? ચીકુ ખાવાનો ચીકુ હોય એમાં શું હોય જીઆઈ, એવું લાગે ને? તો આપણે કોઈ પણ વસ્તુ ખરીદતા હોઈએ ત્યારે આઈએસઆઈ માર્કો હોતા હોઈએ છીએ. એમ જીઆઈ ટેગ એ એવું એક ટેગ હોય છે કે જે પ્રમાણભૂત કરે છે કે આ જે વસ્તુ છે એ યુનિક છે, આના જેવી બીજી કોઈ વસ્તુ હોતી નથી અને આ જે વસ્તુ છે એ જ બેસ્ટ છે. એટલે એના માટે પછી આઈએસઆઈ માર્કો જોઈએ એટલે આપણે પૂછવાની બેસીએ, આપણે સીધું ખરીદી લઈએ અને આપણે એનો ઉપયોગ કરીએ. તો આ જીઆઈ ટેગ અહીંયા મળ્યો છે નવસારી ખાતે. આ જીઆઈ ટેગનું અત્યારે લોન્ચિંગ થયું. જે તારીખે આ જીઆઈ ટેગ આપણને નવસારીને મળ્યો છે, આ અમલસાડી ચીકુને. અને એમાં વલસાડ નવસારી જિલ્લા ફળ અને શાકભાજી સહકારી સંઘ લિમિટેડ કે જે ગંદેવી ખાતે આપણે જોઈએ છીએ, એનો અમીધારાનું આપણે ચોક્કસ બધા નેતા છે અને જૂના વર્ષોથી આ મંડળી કાર્યરત છે. એ મંડળીના નેતૃત્વ હેઠળ આ બધા જે ચહેરાઓ દેખાય છે, વિવિધ મંડળીના પ્રમુખો છે, વિવિધ મંડળીના હોદ્દેદારો છે, એમની મંડળી કે જ્યાં ચીકુઓનું વેચાણ થતું હોય છે અમલસાડ વિસ્તાર, ગંદેવી વિસ્તારના આ બધા ચહેરાઓ તો તમારા માટે કદાચ ખેડૂતો માટે જાણીતા જ છે, પણ કદાચ અમારા જેવા કન્ઝ્યુમર ચીકુ ખાવાના માટે જાણીતા નથી. એટલે આ ચહેરા પણ હું બતાવવાની કોશિશ કરીશ કે આ બધાના પ્રયત્નોથી હવે આ જે ચીકુ છે એ ચીકુ હવે ચીકુ નહીં પરંતુ અમલસાડી ચીકુ તરીકે વિશ્વ ફલકમાં વેચાશે અને એના પર અમલસાડી જીઆઈનું એના બોક્સ પર ટેગ લાગ્યો હશે એટલે લોકો આંખ બંધ કરીને ખરીદી શકશે અને ખાઈ શકશે. એવો ખૂબ સુંદર ગૌરવપ્રદ વાત છે. ત્યારે આ જીઆઈ ટેગ મેળવવા માટે આ જે ચહેરાઓ દેખાય છે, આ ચહેરાઓ આમ તમને બહુ ઓછા દેખાતા હોય છે, કારણ કે આ ચહેરાઓ આખો દિવસ ખેતરમાં અથવા તો ઓફિસમાં બેસીને ખેડૂતોને નવું નવું માર્ગદર્શન આપતા હોય છે, લેબોરેટરીમાં બેસીને એક આંખ બંધ કરીને એ નાના નાના માઇક્રોસ્કોપમાં સંશોધન કરતા હોય છે અને પછી એ સંશોધન પછી એના એનામાંથી જે નીકળતું હોય છે કે રોગ ન થાય, ચીકુનું ઉત્પાદન કેવી રીતે વધારે થાય, એ કામ કરનાર આ વૈજ્ઞાનિકનો છે. આમ તો એ લોકો પાસે ડૉક્ટર લાગ્યો છે, પણ એ ડૉક્ટર એટલે આ ભાઈ પાસે ડૉક્ટર એટલે પાછા પેલા તમે માંદા પડવાના ડૉક્ટર નહીં, આ ડૉક્ટર આ ફળોના ડૉક્ટર છે. આ ડૉક્ટર એ કૃષિ આપણા જે છોડો છે, આપણા જે અનાજ ખાઈએ છીએ એના ડૉક્ટરો છે. પેલા ડૉક્ટરો તો આપણે માંદા પડીએ ત્યારે દવા આપતા હોય છે. આ ડૉક્ટરો આપણે માંદા ના પડીએ એના માટે એવો પાક ઉત્પાદન કરતા હોય છે કે જે જેનાથી આપણે સારું ખાઈએ, આરોગ્યપ્રદ ખાઈએ અને ખેડૂત ધનવાન બને. એટલે આ ડૉક્ટર, પેલા ડૉક્ટરો આપણું ગજવું ખાલી કરી દેતા હોય છે, આ ડૉક્ટરો ખેડૂતોનું ગજવું ભરવામાં મદદ કરતા હોય છે, કારણ કે ઉત્પાદન વધારવામાં કામ કરતા હોય છે. એટલે આ ચહેરાઓ મેં ખાસ બતાવવાની કોશિશ કરી. અને આ જીઆઈ ટેગ, જેને જીઆઈ ટેગ શું છે એની સમીક્ષા કરવા માટે સમીક્ષા મેડમ અહીંયા ઉપસ્થિત છે. તો શરૂઆત એમનાથી કરીશ, કારણ કે પહેલાં તો આપણે સમજવું પડે ને કે આપણે જે લાડવો ખાવો છે લાડવો ખાનો છે. તો સમીક્ષા મેડમ એડવોકેટ છે અને સમીક્ષા મેડમ આ જીઆઈ ટેગ્સની, એમનું નામ સમીક્ષા છે એટલે કહું છું, પણ જીઆઈ ટેગની સમીક્ષા જે કરશો, આપનો આજે જન્મદિવસ પણ છે, પાર્ટી પણ ઉધાર છે મારી, પણ ચોક્કસ જીઆઈ ટેગ શું છે એ મને સમજાવો ખાલી.
હવે G I tag, Geographical Indication Act, એના હેઠળ જ્યારે આપણા દેશમાં કોઈ એક યુનિક વસ્તુ હોય છે, જે એક જ વસ્તુ એક જ જગ્યાથી નિર્માણ થાય છે, એમાં ખાસિયત નિર્માણ થાય છે અને એ ખાસિયત જાળવી રાખવાના ત્યાંના લોકોનો પ્રયત્નના લીધે એ વર્ષોને વર્ષે એવી રીતના જ રહે છે અને પેઢી દર પેઢી એ આગળ ચલાવે છે. હવે એ વસ્તુ ખાલી આપણા ઇન્ડિયામાં ને એટલા વિભાગમાં જ ખબર હોય છે, but why not to take this internationally? એના માટે આપણા ગવર્મેન્ટે સરસ આ જોગ્રાફિકલ ઇન્ડિકેશન એક્ટ જે બહાર પાડ્યું છે, એ શું કરે છે? તો એ protection and preservation of our unique product of our India, જેથી આ આર્ટિશન્સ લો, ખેડૂત લો, આ બહુ મોટો ભાગ છે જે ઇન્ડિયા ઇકોનોમિકને સપોર્ટ કરે છે. તો હવે આ એક્ટના અંડર આ ઇન્ડિયાએ, ગવર્મેન્ટે આ મોટી એક્ટ કાઢીને આપણા આર્ટિશન્સ જે છે, માર્જિનલ ફાર્મર છે, એ લોકોની ઇકોનોમી કેવી રીતના બુસ્ટિંગ થાય અને આપણે ઇન્ડિયાનું પ્રોડક્ટ ઇન્ટરનેશનલી જઈને ત્યાં કેવી રીતના આપણું ઇન્ડિયાનું નામ ચળકી શકે, એના પ્રયત્ન માટે આ જીઆઈ ટેગ બહાર કાઢ્યો છે.
આપણે જાણ્યું અને સમજ્યું કે આ જીઆઈ ટેગ એ એ પ્રકારનું ટેગ છે કે બહુ ઓછા આપણે લોકો બી જોતા નથી હોતા. આપણે તો સારી જાહેરાત, અમારા જેવા ચેનલવાળા સારી જાહેરાત કરે એટલે સારી જાહેરાત જોઈને આપણે માલ લઈ લઈએ, પણ માલ કેવો છે, શું છે, એની ગુણવત્તા તો આપણે કદાચ ચેક કરતા નથી. પણ આ જીઆઈ ટેગ એ એક પ્રકારનો ટેગ હોય છે કે એ માત્ર ખાવા પર નહીં, એ અનેક જે યુનિક વસ્તુ હોય છે, જે વિસ્તારની યુનિક વસ્તુ હોય છે, એ પછી પાટણના પટોળા પણ હોઈ શકે અને ગીરની હાપુસ કેરી પણ હોઈ શકે કે માફ કરજો કેસર કેરી પણ હોઈ શકે. તો એ પણ આ જીઆઈ ટેગ મેળવવા માટે એક ટેકનિકલી સપોર્ટ જોવાય છે, કારણ કે આ જ્યારે ફ્રૂટની વાત હતી ત્યારે આ ચીકુ શું છે, ચીકુનું મહત્વ શું છે અને એ ચીકુ જ કેમ, અમલસાડી ચીકુ જ કેમ, એના માટે એક સાયન્ટિફિકલી રીઝન પણ આપવા પડતા હોય છે. સાયન્ટિફિકલી રીઝન આપવાની અને આને ફોલોઅપ કરવાની કામ નવસારી કૃષિ યુનિવર્સિટીએ કર્યું છે. તો નવસારી કૃષિ યુનિવર્સિટીના વડા જીનાભાઈ, એમની બે દિવસ પહેલાં બર્થડે ગઈ, એ દિવસે જેમને મળ્યો છે એમની પાર્ટી પણ ઉધાર છે. જીનાભાઈ, આ બર્થડે ગિફ્ટ મળી તમને સરકાર તરફથી એવું લાગે? ચીકુ એ તમે ચીકુ વર્ષ વીસ વર્ષથી તમે ચીકુ સાથે સંશોધન, ખૂબ ચીકુ સાથે સંશોધન કર્યું છે. તમે અહીંયા જ્યારે આ પદ પર આવ્યા એ પહેલાં ચીકુના જ પદ પર હતા એમ કહેવાય. એટલે જીનાભાઈ, તમારો ચહેરો પણ ચીકુ જેવો જ મસ્ત મસ્ત મલકાતો રહ્યો છે, કારણ કે આજે ચીકુની મલક તમારી, કારણ કે તમને આજે ઘણો અંતર અંતર ફીલ થાય છે, તમારા ચહેરા પર દેખાય છે. શું રહ્યું અને ચીકુનું અને આનું શું મહત્વ રહેશે?
જી, ખૂબ સરસ જીતુભાઈ સવાલ પૂછ્યો. વર્ષોથી ચીકુના સંશોધન સાથે હું જોડાયેલો રહ્યો અને ચીકુની અંદર જે કંઈ જીવાતો અને બીજા બી જે કંઈ પ્રશ્નો હોય, આ વિભાગના ખેડૂતોના પ્રશ્નો હોય, એને નિવારણ કરવા માટેના મારા સંશોધનાત્મક પ્રયત્નો હંમેશા રહ્યા છે અને એ ખરેખર સફળ પણ થયા છે. બબ્બે વખત આ ગુજરાતના બે બે મુખ્યમંત્રીના હસ્તે આ ચીકુમાં સંશોધન માટે અને એ સંશોધન ખેડૂતોને ઉપયોગી થાય તે માટેના મને એવોર્ડ પણ આપવામાં આવે છે. માનનીય શ્રી કેશુભાઈ પટેલ અને શ્રી નરેન્દ્રભાઈ મોદી બંનેના હાથે એવોર્ડ પણ મળ્યા છે. એટલું જ નહીં, હું ગર્વ સાથે કહીશ કે નવસારી કૃષિ યુનિવર્સિટીના ગણદેવી કેન્દ્ર ખાતે ચીકુ ઉપર આ દુનિયામાં સૌથી વધારે સંશોધન થયું છે. રાયણના રોપા ઉપર ચીકુની કલમ બનાવવાની પહેલી વહેલી ટેકનિક આખા દેશ નહીં વિદેશને પણ આપનારું આપણું ગણદેવી કેન્દ્ર છે. અમે અત્યારે એની આ ચીકુનો કેટલો બહોળો ઉપયોગ કરી શકાય, એની કઈ કઈ પ્રોડક્ટ બનાવી શકાય જેથી અમારા ખેડૂતોને બે પૈસા વધારે મળે. અમે હમણાં જે ચીકુની ચીકુમાંથી ગોળ બનાવીને એક પેટન્ટ લીધી છે અને એ પેટન્ટ અમે લઈને અમે લાર્જ સ્કેલ પર જ્યારે ચીકુ ગ્લટમાં થાય, વધારે થાય, ભાવ ઉતરે માર્કેટમાં, ત્યારે અમે એનો ગોળ બનાવવા માટેની ટેકનિક પણ હવે ટૂંક સમયમાં આપીશું. એટલું જ નહીં, પણ પડેલા ચીકુ જ્યારે ભાવ ઓછા થઈ જાય ત્યારે ચીકુ ખેડૂતો ઉતારવાનું પણ મોંઘું પડે, તે વખતે પડેલા વાડીમાંના ચીકુ જે વધારે જીવાતો અને રોગોને ફેલાવે એમાંથી બાયોચાર, એ બાયોચાર એક નવી વસ્તુ છે જે જમીનમાં કાર્બન ઉમેરે છે. અમે એના ઉપર ખૂબ સઘન કામ કરી રહ્યા છે અને ચીકુમાંથી બાયોચાર બનાવવાની પણ મારી નેમ છે. અને ચીકુને વધારેમાં વધારે ઉપયોગ થાય, ખેડૂતો દરેક સ્ટેજે એમાંથી પૈસા લઈ શકે અને પગભર થઈ શકે, પાંચ પચીસ ઝાડમાંથી પણ ખેડૂતને બે પૈસા મળે એવી આયોજન અમે કરીએ છીએ. આ યુનિવર્સિટી ખૂબ કટિબદ્ધ છે અને અમારા આ વિભાગના આઠ હજાર હેક્ટરમાં જે ચીકુનું વાવેતર થાય છે, આ વિસ્તારના ખેડૂતો માટે અમે ખૂબ સમર્પિત છીએ અને ખેડૂતોનો આભાર પણ માનીએ છીએ.
જીનાભાઈ, પણ હવે તો જીઆઈ ટેગ આવ્યો, હવે ચીકુ બચશે જ નહીં, તો તમે આ ગોળ ને આ બધું ક્યાં બનાવવા જશો? હવે તો હવે તો હવે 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 તો
ગ્લટ થશે ત્યારે બચશે નહીં. આ એ વાત જીઆઈ ટેગમાં દરેક વખતે માર્કેટ તો બહુ ફ્લક્ચ્યુએટિંગ હોય જીતુભાઈ, એટલે માર્કેટનો કંઈ સવાલ નથી. બીજું, નેચરલ કેલામિટી આવે, કોઈ વાર વરસાદ આવે, કોઈ વાર રેલ આવે અને આપણા ચીકુ જાય નહીં, પહોંચી નહીં શકે, તે વખતે આપણે એ ચીકુમાંથી એમાંથી આપણે ગોળ પણ બનાવી શકીશું અને બાયોચાર છેલ્લે તો બનાવીશું. એટલે એવું કંઈ છે નહીં, આપણે બધા વિકલ્પો આપણે વિચારી રાખ્યા છે. અને અમારી
ના સાહેબ, વિકલ્પ હું તો હું તો મજાક કરું છું કે હવે તો આપણે ચીકુ બચવાના નથી આપણે આપણે કારણ કે હું એ એ અર્થમાં કહું છું કે આપણે ચીકુ હવે તો લોકો શોધવા આવશે, લોકો ચીકુ ખાવા આવશે. રાજાભાઈ, સારા બનાવીની જોડી એ રંગ લાવ્યો.
અને ચીકુ ચીકુ બનાવો, ચીકુ
હવે આ ચીકુના વેપારીઓને ગજવા ગરમ થઈ જશે, અમારા ચીકુ મોંઘા ખાવા પડશે યાર, કે અમે આ જીઆઈ લાવ્યા તો શું બજારની હાલત, તમે શું ગૌરવ અનુભવો છો આ જીઆઈ ટેગ
અમલસાડ ચીકુને જીઆઈ ટેગ મળ્યો એ આપણા વિસ્તાર માટે આનંદ, ગૌરવની વાત કહેવાય, કારણ કે આ ચીકુ હવે દેશ અને વિદેશમાં અમલસાડ ચીકુ તરીકે લોકોને ખાવા મળશે, એટલે આપણા માટે એ બહુ ગૌરવની વાત કહેવાય.
જશે.
તો શું બજારની હાલત, તમે શું ગૌરવ અનુભવો છો આ જીઆઈ ટેગ?
અમલસાડ ચીકુને જીઆઈ ટેગ મળ્યો એ આપણા વિસ્તાર માટે આનંદ, ગૌરવની વાત કહેવાય, કારણ કે આ ચીકુ હવે દેશ અને વિદેશમાં અમલસાડ ચીકુ તરીકે લોકોને ખાવા મળશે, એટલે આપણા માટે એ બહુ ગૌરવની વાત કહેવાય.
જશે.
તો ચોક્કસ અત્યાર સુધી આપણે ક્યાંક ફરવા જતા હતા અને પૂછે ક્યાંથી આવે તો નવસારીથી એમ કહેતા, વિદેશવાળા તો ખાસ કહેતા આપણો દાંડી છે ને એ નવસારી, મહાત્મા ગાંધી દાંડી ગયા હતા. પણ હવે આપણે એમ કહીશું કે પેલા અમલસાડી ચીકુ ખાવશો ને એ જિલ્લાના અમે છીએ. આપણે દેશ વિદેશમાં અલગ રીતે ઓળખ આપી શકીશું, કારણ કે આપણે અમલસાડી ચીકુની ઓળખ હવે એક નવી ઊભી કરી શકીશું અને એ જીઆઈ ટેગથી આપણે ચોક્કસ કહી શકીશું કે અમે તમે જે ચીકુ ખાવ છો ને એ ગામના છે. અમારા ચીકુ ખાઈ ખાઈને તમે જાડાપાડા થયા છો, હેલ્ધી થયા છો, અને અમારા ચીકુનો રસ એ અમારા ચીકુનો છે અને એ અમલસાડી ચીકુ. તો ચોક્કસ અમલસાડી ચીકુ હવે ચીકુ લેવા જાઓ ત્યારે માંગજો દુકાનમાં જઈને કે અમને અમલસાડી ચીકુ આપો, કારણ કે બીજા ચીકુ એ ચીકુ છે, જ્યારે અમલસાડી ચીકુ એ જીઆઈ ટેગવાળા
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ચીકુ છે.
આજે ખરેખર તો આ વિભાગ માટે, આ વિભાગના ખેડૂતો માટે અને ખાસ કરીને ચીકુ કાઢતા ખેડૂતો માટે એ ખૂબ ઐતિહાસિક દિવસ છે, આનંદનો દિવસ છે. આજે તારીખ બે એપ્રિલના રોજ આ વિભાગમાંથી વલસાડ નવસારી જિલ્લા શાક શાકભાજી અને ફળની જે મંડળી જે છે એ મંડળીની અંદર દસ બીજી મંડળીઓ છે. આ મંડળીઓ થકી આ આપણે લગભગ બે ત્રણ વર્ષ પહેલાં જીઆઈ ટેગ ચીકુ, અમલસાડી ચીકુના જીઆઈ ટેગ મેળવવા માટે અરજી કરી હતી અને આ કૃષિ યુનિવર્સિટીએ એના જે કંઈ સાયન્ટિફિક જે કંઈ આંકડાઓ હતા, ડેટા હતા અને સંશોધન હતું, એ સંશોધનને પણ એમાં ઉજાગર કરવામાં આવ્યું હતું. આ થકી આ એને માટે આપણે એક કન્સલ્ટન્ટ એડવોકેટ સમીક્ષા મેડમને રોક્યા હતા અને એમણે ખૂબ સરસ રીતે આ અરજીને આ રજૂઆત કરી હતી અને આખરે આપણને બે તારીખના રોજ એ માટેનો જીઆઈ ટેગ મળ્યો છે. હવે અમલસાડી ચીકુનું એક જીઆઈ ટેગથી આ વિભાગના ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો થનાર છે. ખેડૂતો આ જીઆઈ ટેગવાળી એમના ચીકુની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં રજૂ કરી શકશે, વેચી શકશે અને આર્થિક ફાયદો પણ લઈ શકશે. આ મંડળીઓ જે રીતે કાર્યરત છે આ વિભાગમાં સહકારી મંડળીઓ, એના રાજાભાઈ બી મારી સાથે છે મંડળીના પ્રમુખ અને બીજા પણ પ્રમુખો હાજર રહ્યા છે. એટલે આ ખેડૂતો માટે આટલી જે સજાગતા આ મંડળીઓ રાખે અને આવનારા દિવસોમાં પણ રાખે તો આ વિભાગની જે કંઈ પ્રોડક્ટ છે, વલસાડી હાફૂસ માટે પણ આ પ્રયત્નો ચાલુ છે અને એને માટે પણ અમે ડેટા પ્રોવાઈડ કર્યા છે. એવી ઘણી બધી પ્રોડક્ટ છે, તો ખેડૂતોની આ પ્રોડક્ટને નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જવા માટે જે ખાસ જરૂરી એવી જીઆઈ ટેગ આપણે અમલસાડી ચીકુની મેળવવામાં સફળ થયા છે. સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂત મિત્રો માટેનું આ કામ અને મંડળીઓનો અને એમાં અમારી યુનિવર્સિટીનો જે સહયોગ છે અને મેડમનો જે સહયોગ છે એને અભિનંદન અને આભાર માની વિરમું છું. જય યસ. નવસારી કેસર, નવસારી કેસર માટે પણ હવે અમે અત્યાર સુધી જે કંઈ ડેટા રજૂ કરી રહ્યા છે આમાં શું છે કે એની ગીર કેસર તરીકે એની ટેગ મળેલી છે ઓલરેડી. હવે બીજી ટેગ એ જ નામ પર લેવાની હોય નવસારી કેસર, તો આપણે કઈ રીતે જુદી પડે છે ગીર કેસર કરતાં આપણી કેસર કઈ રીતે, એની અંદર રહેલા તત્વોની અંદરમાં આપણા પાસે આપણા કંઈક ચડિયાતા હોય, આપણા કંઈ આગવા હોય, આપણી કંઈ આગવી સોડમ સુગંધ હોય એ રજૂ કરીને આપણે મથી રહ્યા છે. આપણા નેતાઓ પણ એને માટે રજૂઆત કરી રહ્યા છે અને મળશે. વલસાડી હાફૂસ માટે પણ કરી રહ્યા છે અને એની પણ જોરદાર રજૂઆત ચાલી રહેલી છે, એટલે ટૂંક સમયમાં મળશે એવી આશા છે.
તો ચોક્કસ જોતા જ રહો આ જ રીતે આપણા વિસ્તારને ગૌરવ અપાવતી દરેક વસ્તુને તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને.